વાગરા પોલીસે ઇકો કારમાંથી ત્રણ પોઈન્ટ વીસ લાખનો દેશી દારૂનો જથ્થો ઝડપી પાડ્યો હતો. પોલીસે બે બુટલેગરની પણ ધરપકડ કરી હતી. વાગરા પોલીસે ચોક્કસ બાતમીના આધારે ભેડસમ ગામ નજીક પેટ્રોલિંગ દરમિયાન એક સિલ્વર કલરની ઇકો કાર જીજે સોળ સીએસ સુડતાલીસ આડત્રીસમાંથી દેશી દારૂનો મોટો જથ્થો ઝડપી પાડ્યો છે. પોલીસે કારમાંથી કુલ ત્રણસો પચીસ લીટર દેશી દારૂ, જેની કિંમત રૂપિયા પાંસઠ હજાર અને ઇકો કાર, જેની કિંમત રૂપિયા બે લાખ પચાસ હજાર મળી કુલ કિંમત રૂપિયા ત્રણ લાખ વીસ હજારનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. કારમાંથી બે આરોપીઓ ધર્મેશ મનુ વસાવા અને અરવિંદ રતિલાલ વસાવાની ધરપકડ કરવામાં આવી છે. આરોપીઓની પૂછપરછમાં ખુલાસો થયો કે આ દારૂનો જથ્થો ચાવજ ગામના સંતોષ જીવણ વસાવાએ ભરી આપ્યો હતો. પોલીસે સંતોષને વોન્ટેડ જાહેર કરી તેની પણ ધરપકડ માટે તપાસ શરૂ કરી છે. પોલીસે પ્રોહિબિશન એક્ટ હેઠળ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. આ કાર્યવાહીથી અવૈધ દારૂની હેરાફેરી કરતા બુટલેગરોમાં ફફડાટ ફેલાઈ ગયો છે.